સુરતમાં કપડાની દુકાનનું પ્રમોશન કરવામાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ ભાન ભૂલી જતા વિવાદ સર્જાયો છે. કાપોદ્રા વિસ્તારમાં ઓવરબ્રિજ પર જોખમી રીતે બેસી યુવક યુવતીએ પ્રમોશન માટે વીડિયો બનાવ્યો હતો. વિડીયોમાં યુવક મસલ્સ બતાવતો અને મોર મોરો આવવાની વાત કરતો જોવા મળી રહ્યો છે. આ સમગ્ર ઘટના કાપોદ્રા વિસ્તારના ઓવરબ્રિજ પર બની હતી. યોગી ચોક પર આવેલી કલેજા ફેશન નામની દુકાનના પ્રમોશન માટે આ યુવક યુવતીએ આ ખતરનાક સ્ટન્ટ કર્યો હતો. રીલ બનાવવા માટે બંને મોપેડ લઈને બ્રિજ પર આવ્યા અને ત્યાં જ વચ્ચે ટ્રાફિકને અવરોધીને અલગ અલગ પોઝમાં બેસીને જીન્સનું વેચાણ કરવા માટે રીલ શૂટ કરવા લાગ્યા હતા. સુરતના તમામ બ્રિજો પર સવાર સાંજ સતત વાહનોની અવરજવર રહે છે. સામાન્ય સંજોગોમાં બ્રિજ પર થોભવું પણ જોખમી ગણાય, ત્યારે રીલ બનાવવી એ ફક્ત ટ્રાફિક નિયમોનો ભંગ નથી, પણ સામાન્ય લોકોની સલામતી માટે પણ મોટો ખતરો છે. આનાથી કોઈ મોટો અકસ્માત પણ સર્જાઈ શક્યો હોત. તો પ્રથમ રીલ વાયરલ થતાં જ લોકોએ સોશિયલ મીડિયા પર ભારે વિરોધ નોંધાવ્યો હતો. લોકોને આશા હતી કે યુવક પોતાની ભૂલ સ્વીકારશે અને માફી માંગશે, પરંતુ જે થયું તે જોઈને સૌ કોઈ ચોંકી ગયા હતા.
હવે આપણે જે કાલે વીડિયો બનાવ્યો હતો પુલ ઉપર, એનો બહુ વિરોધ કર્યો બધાએ, બરાબર? અને મારી ભૂલ છે, આ વિડીયોમાં હું તમારી પાસે માફી માંગવા આવ્યો છું, બરાબર? એની જ વાટ જોતા હશો ને કે હમણાં માફી માંગી લે. એલા તો તમ તારે મોરો મોરો આવી જાવ, જે થાય કરવા માંડો તમ તારે. અને આમ જો વીડિયો જ અહીંયા જ બનશે હો. જે થાતું એ કરવા માંડો, મોરે મોરો.
નવા વિડીયોમાં યુવક શરૂઆતમાં માથું નીચે નમાવીને ઊભો રહે છે અને કહે છે કે આપણે જે કાલે રીલ બનાવી, લોકોએ તેનો ખૂબ જ વિરોધ કર્યો છે. આ મારી ભૂલ છે, તેથી હું તમારી સામે માફી માંગવા આવ્યો છું. પરંતુ વાક્ય પૂરું થતાં જ તે અચાનક હસવા લાગે છે અને પોલીસને ખુલ્લો પડકાર ફેંકતા કહે છે કે તમે આની જ રાહ જોતા હશો કે હમણાં માફી માંગી લેશે. એલા તમે મોરે મોરો આવી જાઓ, જે થતું હોય તે કરવા માંડો. આટલું જ નહીં, યુવકે ફરીથી પોતાના જીન્સનું પ્રમોશન શરૂ કરી દીધું અને ચેલેન્જ ચાલુ રાખતા કહ્યું કે વીડિયો અહીંયા જ બનશે, જે થતું હોય તે કરવા લાગો. પડકારને વધુ ઉગ્ર બનાવતા તેણે વિડીયોમાં પોતાના મસલ્સ પણ બતાવ્યા અને અંતે ફરી એકવાર ઉધ્ધતાઈભરી રીતે મોરે મોરો કહીને વીડિયો પૂરો કર્યો હતો.
આજથી બે દિવસ પહેલાં મેં મારું માર્કેટિંગ કરવા માટે ચીકુવાડી બ્રિજ ઉપર બે વીડિયો બનાવેલો, જેમાં નીચે પેન્ટ પાથરીને વીડિયો બનાવેલો, હું માર્કેટિંગ કરેલું. આજ પછી હું કોઈ દી જાહેર જગ્યા ઉપર કે લોકોને તકલીફ થાય એવો વીડિયો હું કોઈ દી નહીં બનાવું. અને જે લોકોએ કમેન્ટ કરેલી હતી એને વિરુદ્ધ પણ મેં એક વીડિયો બીજો બનાવ્યો, એની હું માફી માગું છું, જેમાં મેં મોરે મોરો દેવાની વાત કરી હતી. તો આજ પછી હું બીજાને તકલીફ થાય અને પબ્લિકને તકલીફ થાય એવી વીડિયો હું નહીં બનાવું, એની માફી માગું છું.
Bureau report, S twenty four news, Surat.